આ નાટક કંપની પ્રેસ કરે અને લોકોએ એમને મત આપી અને પ્રતિનિધિ બનાવ્યા છે. ખૂબ આશ્ચર્યની વાત એ છે કે પ્રતિનિધિઓ એમ બોલે કે અમે રજૂઆત કરશું. પ્રતિનિધિઓએ રજૂઆત કરી, નિર્ણય સરકાર પાસેથી લેવડાવી અને પ્રેસ કોન્ફરન્સ કરવી જોઈએ કે આપણને હાઈકોર્ટની બેન્ચ મળી ગઈ છે. આ તો નાટક કંપનીમાં કઠપૂતળી જેવા પ્રતિનિધિઓ થઈ ગયા છે. એના પક્ષમાં કંઈ બોલી પણ શકતા નથી અને જાહેર નિવેદનો કરે છે. આની સામે અમારો સખત વાંધો છે. સૌરાષ્ટ્રને હાઈકોર્ટ બેન્ચ મળે એ ખૂબ અગત્યનું છે. જ્યારે રાજકોટમાં અમારા સાંસદ હતા ત્યારે પણ કપિલ સિબ્બલજીને મળી અને યુપીએ સરકારમાં હાઈકોર્ટ બેન્ચ અહીં આપવા માટે અમે સહમતિ સાધી હતી, પરંતુ જે તે વખતે ભાજપની સરકારે કે જ્યારે નરેન્દ્ર મોદી મુખ્યમંત્રી હતા ત્યારે હાઈકોર્ટ બેન્ચ માટે વિધાનસભામાં ઠરાવ કરીને મોકલવાનો હોય, એ ઠરાવ પણ કરીને મોકલવાની ઈચ્છા નહોતી અને નહોતો કર્યો. ડબલ એન્જિન સરકાર શું કામની? અમારે જોઈ જોઈને રાજી થવાનું. હાઈકોર્ટની બેન્ચ એ ડબલ એન્જિન સરકાર નીચે ઠરાવ કરે, ઉપર ઠરાવ કરે એટલે તરત જ હાઈકોર્ટની બેન્ચ મળે. અને હાઈકોર્ટની સૌરાષ્ટ્રના લોકોની માગણી ગેરવ્યાજબી એટલે નથી કે કેસની સંખ્યા, વસ્તીની સંખ્યાની દ્રષ્ટિએ જે મહારાષ્ટ્ર અને બીજા રાજ્યોમાં બેન્ચ મળે છે, એવી રીતના રાજકોટને પણ સૌરાષ્ટ્રની હાઈકોર્ટ બેન્ચ મળે એ લાયકાત પણ ધરાવે છે. ત્યારે 200, 500, 1000 કિલોમીટર, 1200 કિલોમીટર સુધીનો પ્રવાસ લોકોએ કરવો પડે એટલી high court.
Legal cell chairman, Congress આઈના legal cell chairman તરીકે છેલ્લા ઘણા સમયથી આ કાર્ય કરું છું. 1983ની અંદરમાં અમે સૌરાષ્ટ્રને હાઈકોર્ટ બેન્ચ, અમે ખાસ રાજકોટને હાઈકોર્ટ બેન્ચ મળે એને માટેની અમે જે તે ટાઈમે બહુ આંદોલન કરેલું. આખા સૌરાષ્ટ્રના બધા એડવોકેટો રાજકોટથી અમદાવાદ જાતા, ત્યાં રજૂઆત કરતા, અમે બધી કરી. જે તે ટાઈમે સૌરાષ્ટ્રની અંદર, ગુજરાતની અંદરમાં કોંગ્રેસની સરકાર હતી. કોંગ્રેસની સરકાર હોવા છતાં, અમે કોંગ્રેસના એડવોકેટ હોવા છતાં અમે આ લડતની અંદરમાં અત્યારે ભાગ લીધેલો.
ઘણા બધા અમારા કોંગ્રેસી મિત્રોએ લડતમાં ભાગ લીધો હતો અને 83ની અંદરમાં અમે ચીફ જસ્ટિસ તરીકે જે તે ટાઈમે મનુભાઈ ઠક્કર, એમપી ઠક્કર, જે ગુજરાત હાઈકોર્ટના ચીફ જસ્ટિસ હતા અને એઓ પણ રાજકોટના બાર એસોસિએશનના મેમ્બર હતા. એટલે એમની પાસે અમે રજૂઆત કરીએ પ્રતિનિધિ મંડળે અમારું લીગલ, ત્યારે જે તે ટાઈમે હાઈકોર્ટ બેન્ચ એક્શન કમિટીની નિમણૂક કરી હતી અને અમારા કમિટીના મેમ્બરોએ એમની પાસે રજૂઆત કરી. ત્યારે એમપી ઠક્કર સાહેબે એમ કહ્યું કે મને ગુજરાતને હાઈકોર્ટમાં સર્કિટ બેન્ચ આપવાના પાવર છે મારી પાસે, પણ જે તે ટાઈમે સર્કિટ બેન્ચ આપવા માટે હાઈકોર્ટ જજ સુપ્રીમ હા એમપી ઠક્કર તૈયાર પણ હતા, પણ કોઈ પણ કારણસર, કોઈ પણ રાજકીય કારણસર સર્કિટ બેન્ચનો બહિષ્કાર કર્યો, સર્કિટ બેન્ચ લીધી. આજની તારીખે આ જ આંદોલન ભાજપના મિત્રો પણ કરે છે. હવે આ આંદોલન અત્યારે સર્કિટ બેન્ચ માટે કરે છે. અમે તો કહી દઉં કે 42 વર્ષ પહેલા કોંગ્રેસની સરકાર હતી ત્યારે સર્કિટ બેન્ચ તો આપવા તૈયાર હતી, ત્યારે આપે સર્કિટ બેન્ચને ના પાડી હતી. તો આજની તારીખે તમે હવે ફૂલ બેન્ચની માગણી કરો અને જ્યાં જ્યાં ફૂલ બેન્ચની માગણી કરવાની આવશે ને ત્યાં ત્યાં અમે કોંગ્રેસ લીગલ સેલના ચેરમેનો તથા અમારા નેતાઓ બધા અમે એને ફૂલ સપોર્ટ કરીશું અને જ્ઞાન તન મન ને ધનથી અમે એને સપોર્ટ કરીશું. ભવિષ્યની અંદરમાં ગમે ત્યારે ફક્ત રાજકોટને હાઈકોર્ટ બેન્ચ, ભૂતકાળમાં રાજકોટમાં હાઈકોર્ટ બેન્ચ હતી, જ્યારે સૌરાષ્ટ્ર હતું ત્યારે હાઈકોર્ટ બેન્ચ હતી. જૂના કોર્ટ બિલ્ડિંગની બાજુમાં high court bench, high court building એમ લખેલું હતું. આ હાઈકોર્ટ બેન્ચ આપણી પાસેથી લઈ લીધેલી છે, આપણે કોઈ નવી માગણી કરતા નથી. આપણી રાજકોટની હાઈકોર્ટ બેન્ચ હતી એ જ હાઈકોર્ટ બેન્ચ અમે માગીએ છીએ કે એ ભૂતકાળની અંદર હાઈકોર્ટ. તો અત્યારે ભાજપની ફૂલ સરકાર છે, ગુજરાતમાં સરકાર છે, સેન્ટ્રલમાં સરકાર છે, તો અને હવે આ લોકો બધા એક નાટક કંપની જેમ નાટક ન કરે અને ખરેખર સરકારમાં રજૂઆત કરે અને જરૂર પડે તો કમ્પ્લીટલી એકદમ આંદોલનને જરાક વેગ આપે. અને એ આંદોલનની અંદરમાં અમે કોંગ્રેસના લીગલ સેલના તમામ સભ્યોનો અમારે એને ફૂલ તન મન ને ધનથી ટેકો છે.